વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકોને વિનામૂલ્યે વીજળી મળે તે માટે સોલાર રૂફટોપ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા માટે જણાવે છે, તો બીજી બાજુ ખુદ તંત્રમાં જ અનેક પ્રકારની બેદરકારી અને ટેકનિકલ અડચણો આવતી હોવાથી પોરબંદરમાં અસંખ્ય લોકોએ અરજી આપી હોવા છતાં તેઓને સોલાર રૂફટોપનો લાભ મળતો નથી. તેથી આ મુદ્દે વિસ્તૃત રીતે સામાજિક અગ્રણી દ્વારા રજૂઆત થઈ છે. પોરબંદરના સામાજિક અગ્રણી લાખણસિંહભાઈ ગોરાણીયાએ તે અંગે સરકારને માહિતગાર કરીને અપીલ કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દેશવાસીઓને વિનામૂલ્યે વીજળી મળી રહે તે માટે કટિબદ્ધ છે, પરંતુ પોરબંદરમાં અને રાજ્ય લેવલે જુદા જુદા પ્રકારની ટેકનિકલ ક્ષતિઓના કારણે પોરબંદરના ઘણા લોકોને લાભ મળી શકતો નથી. સૌપ્રથમ સોલાર ફિટ કરાવવા માટે પીજીવીસીએલમાં રજિસ્ટ્રેશન થાય છે, ત્યારબાદ સોલાર રૂફટોપની કોઈ કંપની પસંદ કરવાની હોય છે. જે તે કંપનીનું નામ પસંદ કરીને ગ્રાહક દ્વારા દસ્તાવેજ આપવામાં આવે છે. પછી પીજીવીસીએલ દ્વારા મીટર માટેનું કોટેશન આપવામાં આવે છે, પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે સર્વર ડાઉન અને ટેકનિકલ ક્ષતિઓના લીધે કોટેશન નીકળતું નથી અને તેના કારણે જે તે કંપની ઈચ્છે તો પણ આગળની કાર્યવાહી કરી શકતી નથી, જેના કારણે પોરબંદરમાં અસંખ્ય લોકો તેનો લાભ મેળવી શકતા નથી. તે ઉપરાંત પણ ટીસી સહિતના અન્ય ટેકનિકલ કારણોનું નિરાકરણ કરવા માંગ થઈ છે.
પોરબંદર અને સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ઇન્ડિયામાં પ્રધાનમંત્રી સૂર્યોદય મફત બીજલી યોજના અંતર્ગત જે નવી સોલાર રૂફટોપની યોજના છે, એની અંદર અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં રજિસ્ટ્રેશન લોકો કરાવી રહ્યા છે અને સરકાર પણ ઈચ્છે છે કે સંપૂર્ણ લોકો છે એ સોલાર રૂફટોપ લગાવી અને એક તો આપણી જે કુદરતી સંપત્તિઓ છે, કોલસો છે કે ક્રૂડ ઓઇલ છે કે વગેરે, એ જ્યારે ખૂબ નજીકના ભવિષ્યમાં ખૂટવા જવાનો અંદાજ છે, તો અત્યારે સૂર્ય આધારિત વીજ ઉપકરણોનો આપણે મોટા ભાગ ઉપયોગ કરવાનું પણ સરકાર પણ પ્રોત્સાહિત કરી રહી છે અને એના કારણે લગભગ ખૂબ મોટી સબસિડી સાથે આ સોલાર રૂફટોપ યોજના અત્યારે ચાલી રહી છે. અને આમનો જે પીજીવીસીએલની અંદર રજિસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે ત્યારે જે મોટાભાગના એરિયા છે એની અંદર ગ્રાહકો જ્યારે રજિસ્ટ્રેશન કરાવે છે તે ઘણા લાંબા સમય સુધી પીજીવીસીએલ દ્વારા મીટર કોટેશન કાઢવામાં આવતા નથી. અને એનું સૌથી મોટું કારણ એ છે કે જે ટીસીમાંથી પાવર આવતો હોય છે એ પાવરની ક્ષમતા કરતાં ત્યાં સોલારની અરજીઓ વધારે પેન્ડિંગ હોય છે. તો મારી વિનંતી છે પશ્ચિમ ગુજરાત વીજ કંપનીને કે તાત્કાલિક અસરથી જેટલા પણ જગ્યાએ અરજીઓ પેન્ડિંગ છે સોલાર રૂફટોપ લગાવવા માટેની વીજ ગ્રાહકોની, તો એ તાત્કાલિક એમના સર્વે કરી અને જે પણ ટીસીઓ ક્ષમતા કરતાં અથવા તો આ અરજીઓના પ્રમાણમાં જ્યાં ક્ષમતા નથી તો એને વિસ્તરણ કરી, ડિસ્ટ્રીબ્યુશન કરીને અથવા તો ટીસીઓની ક્ષમતા વધારીને આ જે પ્રશ્ન છે મીટર કોટેશન નહીં નીકળવાનો કે ફિઝિબિલિટી રિપોર્ટ નહીં મળવાનો, એ તાત્કાલિક અસરથી સોલ્વ કરવામાં આવે, કારણ કે અત્યારે ખૂબ ભયંકર પ્રમાણમાં ગરમી પડી રહી છે અને લોકો છે એ પોતાને ઘરે સોલાર રૂફટોપ લગાવી અને ફ્રી વીજળી મેળવવા ઈચ્છે છે, ત્યારે લોકો મહિનાઓ સુધી રાહ જોઈને આમના કારણે બેસી રહે એ યોગ્ય નથી. એટલે તાત્કાલિક આમના ઉપર પણ પશ્ચિમ ગુજરાત વીજ કંપની છે ધ્યાન આપે અને તાત્કાલિક એમનું સર્વે કરી અને ટીસીની ક્ષમતાઓ વધારે અને આ જે ટેકનિકલ ઇસ્યુ છે એ ટેકનિકલ ઇસ્યુને તાત્કાલિક સોલ્વ કરે એવી મારી રજૂઆત છે.